નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે સરકારી આયુર્વેદ હોસ્પિટલ નર્મદા દ્વારા જિલ્લા કક્ષાનો આયુષ મેળો યોજાયો હતો. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીએ દીપ પ્રાગટ્ય કરીને મેળાને ખુલ્લો મૂક્યો હતો. આ મેળામાં નિઃશુલ્ક આયુર્વેદ, હોમિયોપેથી નિદાન સારવાર તથા આયુર્વેદ પંચકર્મ સારવારનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અપાયું હતું. સાથે જ ડાયાબિટીસ અને બીપીની તપાસ પણ કરાઈ, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
સરકારશ્રીનો ખાસ અભિગમ એ છે કે જન આરોગ્યની સુખાકારી અને આમ જનતા, ખાસ કરીને આયુર્વેદનો જે બે હેતુ છે, સ્વસ્થ રહેવાનો હેતુ અને જે રોગ થયા પછીનો જે ચિકિત્સાનો હેતુ છે, એ બંને ફૂલફિલ થાય એના માટે આપણે એક ખૂબ સરસ મજાનો આયુષ મેળાનું એક સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે આયોજન કરવામાં આવ્યું છે.